તો ચોટીલામાં સુખનો સૂરજ ઉગી ગયો ને ચાઉંડમાના બધા દર્શન કરી નાખજો ને આજે આપણા સો દિવસના ચેલેન્જનો દિવસ છે ચોથો. તો સવાર સવારમાં આવી ગયા કામે અને તમને તો ખબર જ છે કે આપણે ગામે આવીને શું કામ કરવાનું, એટલે ફોલવા માંડે ડુંગળી. ફાઇનલી ડુંગળી ફોલાઈ ગઈ અને હારે હારે કિશનનો સેન્ડવિચનો મસાલો બની ગયો. પછી કિશન બ્રેડ લઈ આવીને બ્રેડમાં ભરી દીધો મસાલો, એટલે થઈ જાય સેન્ડવિચ. અને આપણે હવે કાપવાની ડુંગળી. અને આજ આપણને હવાર હવારમાં આપણો ભાઈબંધ ભેગો થઈ ગયો તો ઉગેડ. પછી આપણે કાપી નાખીએ કોથમરી. કામે ગયો તો શેઠના છોકરાના લગ્નની આવી ગઈ કંકોત્રી હાથમાં, એટલે હવે નવ તારીખે જવાનું હોય લગ્નમાં. અને પછી કામ પતાવીને આપણે આવી ગયા ઘર બાજુ. પછી એ તો થોડોક બીમાર થઈ ગયો હતો, એટલે એને હાટું લેવા જવાની હતી દવા આપણે ગામમાં. પછી વ્યા જેવી દવાખાને. હેતુએ તો ગામમાં જ દવા લઈ લીધી ને આપણને લાગી જ ભૂખ, એટલે વ્યા જેવી નાસ્તો કર. પછી અમે આવી ગયા હતા રઘુવંશીમાં દાળ પકવાન ખાવા. અને અહીંના દાળ પકવાન કેવા મળે એ તો તમને બધાને ખબર જ છે. જો અહીં ટ્રાફિક તો જો ખાલી, આપણી પ્રોફાઇલમાં જઈને ચેક કરી લેજો, આમનું એક વીડિયો બનાવેલું છે આપણે. પછી આવી ગયા હતા અમે ખુશી ટેલર્સમાં લાલાભાઈ ન્યા, પણ અહીંયા અમારે લુગડા કે એવું કંઈ નહોતું સીવડાવવાનું. અહીંથી અમારે લેવાના હતા ફેશિયલ બાર, જે ફેશિયલ જેવો ગ્લો આપે છે. પછી કામે આવીને પાછા વ્યા ગયા હતા ગામમાં, કારણ કે બાટલાની નળી લેવાની હતી જે ખરાબ થઈ ગઈ. નળી આપણે લેવાની આ મહાવીર કોમ્પ્લેક્સમાં જે ડાયમંડ દુકાન રહી. પછી ડાયમંડ વાળાને ઊભા થયા એટલે એ આપણને ગેસના બાટલાની નળીમાં વાલ બાલ ફિટ કરીને આપી. હવે બંને વસ્તુ ફિટ થઈ ગઈ એટલે ત્યાં કઈ ઊભું તો રહેવાનું ન હોય, એટલે પાછા વ્યા જેવી પંપે કામે. પંપે કામ બમ પતાવીને પાછા નીકળી ગયા ગામમાં. ગામમાં એક કામ પતાવવાનું હતું ને હવે જવાનું હતું સીધું દુકાન. તમને તો ખબર જ છે કે રાતે કાંઈક ને કંઈક તો વસ્તુ પૂરી થવી જ પડે, એટલે આજ ડુંગળી પૂરી થઈ ગઈ એટલે પાછી કાપવી પડશે ડુંગળી. પછી રાતે કાપી નાખી ડુંગળી આપણે નવ વાગે. ડુંગળી તો હું કાપી નાખીશ, એનું ટેન્શન લેવામાં, પણ તમે ફોલો કરી નાખો.